હલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? તો કન્ટિન્યુ આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે આજે જઈએ છીએ ત્રિવેણી નદી નદીએ, તો આ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ત્રિવેણી નદી તમને બતાવવામાં આવશે. આવા જ બ્લોગ ડેલી જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી નાખજો. Goswami vlogs. હાલો કન્ટિન્યુ આગળ જોડાયેલા રહ્યો મિત્રો.
હલો મિત્રો, બેલા હનુમાનથી હવે આપણે જઈ રહ્યા છીએ ત્રિવેણી નદી બતાવવા માટે તમને. તો આગળથી જોડાયેલા રહેજો, તમને ત્રિવેણી નદીને પણ બતાવીશું, ડેમને એવું પાણી પણ કેવી રીતના હાલી જાય છે. તો હાલો કન્ટિન્યુ જોડાઈ રહ્યો આપણે વિડીયોમાં. અને જો અમારી સાથે નેન્સી બેન પણ આ છે, પછી પાછળ છે રોનક બાપુ. હમ જો મિત્રો, આજે જઈ રહ્યા છીએ બેલા હનુમાન નદીએ, તો આગળ કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નદીએ. તો આગળ જો નદી છે અને ડેમ પણ બતાવે. અત્યારે વરસાદના કારણે ઓછું પાણી બતાવી રહ્યું છે. વરસાદ આવે ત્યારે ડેમ ઉપરથી પાણી જાય છે. જો તમે તમે પણ જોઈ શકો છો, મસ્ત લીલુંછમ બધે બતાવી રહ્યું છે, મસ્ત નજારો આવી રહ્યો છે. અને જો આ બાજુ પાણી છે. જો બધે કરને કેમ બાકી તાજું પાણી આવી જાય છે જુઓ. તો મિત્રો, આવા જ બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો બ્લોગ કેવો લાગ્યો. તો પ્લીઝ કોમેન્ટ કરવાના ભૂલશો નહીં. હર હર મહાદેવ.
બધાને કહેવાય ચેનલ સબસ્ક્રાઈબ કરો ને આમ કરો ને તેમ કરો ને તેમ કરો, સબસ્ક્રિપ્શન વધે ને. ભાઈ, આ બાજુ રહેજો, આ બાજુ ના જાતી.